લે આખો
અલે, આપણો ગલ્લો તો જતો રહ્યો.
ઓય, શું કરશું?
આ તો અડ્ડો. કાઠી અડ્ડો હેડી કનુજી.
મારું નામ છે માફિયા, લઉં છું હોપારી અને મોટા મોટા ડોન નું ખેલ ખતમ કરું છું.
માફિયા ડોન, માફિયા ડોન, એક ઉપાડી આલવાની.
કોની હોપારી આવીને બોલો?
ચિરાગ ડોન ની.
ચિરાગ ડોન? ચિરાગ ડોન તો મારે પણ દુશ્મન હતો. શું વાત છે, બોલો.
એને મારવાનો છે, અમારો ગલ્લો લઈ લીધો છે.
એ તો મારો પણ દુશ્મન હતો. લાવો એમની સુપારી.
સોપારી લે, હા.
આ તો 10 લાખ જ છે.
10 લાખ એટલા પણ કામ થયા છે મળશે બીજા.
તો કોણ છે તમારા ગલ્લો, બોલો.
પેલ લકન.
એ રહ્યો?
હા.
તો તાયો ભરા, હું જતા આવું.
હા.
કોણ લે, ચમ આયો?
તારો ખેલ ખતમ કરવા આવ્યો છું લે.
એટલાનો ખેલ ખતમ?
તારા ગલ્લા પર કબજો કરે છે એના માટે. બાને કર. સા હું લે તારા?
લે.
તો ગલ્લા પર કબજા ના કર્યો. અરે તું મરી ગયો લે, હું કરું? તમારું કામ થઈ ગયું છે, 10 લાખ રૂપિયા ઘેર મોકલી દેજો.
લાશ જીવા ડોઢો ડોન. દવાખાને લઈ જવું પડશે.
ના ચાલે ઉજા ડોન, ડોઢા ડોન ને મારી ગયા છે અરે.
ના ચાલો.
હું કરશું લે?
એ નામનો અડ્ડો ખબર હે?
એનું નામ તો માફિયા છે અને એનો અડ્ડો તો અહીંથી 500 મીટર જ દૂર છે.
લેટ તાન.
હા, પેલો ટાઈમ માટે નહીં મેળાવે. ચલો, અલે તો પેલે જવા દે. જોઈ લે ઉદા ડોન, અરે માફિયાનો અડ્ડો છે.
લેટ તાન જીએ.
લે હે, તોડ. જોઈ લે, અરે માફિયા છે.
અરે સર.
ઓવો, તો દૂર છે લખા. એ મોટી દિવસ પહેલા તો હાથમાં ધોવા દે. આ મને મારી ગયો છે. હાથ પકડ. હાથ પકડ. બોધ કાઢે છે. જો કારા મને મારવા દે, મેલ દે, અમુ તો મેલી જ દે. બોલ તો બોલ, ચમ મારવા આવ્યો તો એ દાડા?
હા, ડોઢા ડોન ને મારવા આવ્યો.
આઈ ગયા. માર લા. હજુ આ બે બૈડો માર. એ બૈડો માર. બોધ દે.
બોસ,
બધવા દે આ તો ગોઠતા તો નહીં જ ભાઈ હબુદ બધવા દે.
ના ના.
તો હાથ પે તો કઈ હાલું ગોઠી નહીં પાછા. બસ ભાઈ, તમે તો કબજામાં આવી ગયા સાર્યા. બોલ, તે દાડ કોની સુપારી લઈને આવ્યો તો?
દસો કોણ?
હું છું તે દાડ તો મને મારો તો એનો દોઢો ડોન.
પણ તને તો મેં પટાઈ ન હતો.
પટેલા તો મારો ડોન આવ્યો તો, મારો ભાઈ પૂજો ડોન પણ જીવતો કરે છે. 6 મહિના જેલમાં લઈને આવ્યો છું. કુના ઉપાડે તે બોલ.
બે ગલ્લાળા ભાઈને આલતી મને તો.
ગલ્લાવાળા ભાઈ, હા, જેને હું ગલ્લો કબજો કરતો ને રહ્યા હતા. પેલા તો તને ધોવા દે.
ચાલ હાલ બે.
હા, અચ્છા, બીજી હાલવી પછી બે. હો અલ્ફરા મારી હોપાઈ લઈને આયે આવતો ના મારી હોપાઈ લઈ, ભલે તું 10 ના 20 લાખ લેતો હોય. ખબર પડી?
ઓ ડોન.
વાહ વાહ હુદા ડોન, એને ફેર વારે મને પટાવે, પણ તું મને હાજો તો કર્યો અને કોઈ તું એ ડેરિંગ કરી છે. અમે એ પેલા ગલ્લા કરી જવું પડશે, એવા મને મરાયો છે. લેહેડ ગલ્લા વાળો કરે.
લેડ.
જોઈ લે હુદા ડોન, પેલો ગલ્લો આવી ગયો, તું જોઈ લે. એનો ગલ્લો છે, જોઈ લે.
જોયો જોયો.
ખાલી નીકળ જ જવાનું છે.
આપડા ગલ્લો આપણા હાથમાં છે ને ભાઈ.
ઓહો, આ ગલ્લામાં થોડો માલ ભર દેવો ના હોય.
હા.
હું હતું ડેટકા હની ઓપારી આપી હતી.
એ દાડા હું હતું?
બોલ, તું અમારી ડેટકા તો અમલાય વધારે ભારે ચાલશે એટલે બહાર નીકળ.
કોઈ નતું. હા, ને કર, બાર કર.
હની ઓપારી આપી હતી કે?
હા, કોઈ નતું પણ કોઈ નતું.
હા, એ એ ખોટું લે હુદા ડોન, એ ખોટું લેજે તું.
હું હતું? કોઈ નતું.
પણ ઓય પણ પણ
હા, જોનો
પેલા હું મારું, હા, કઈ જવાનું.
ફર, આમ ફર, આમ ફર,
બસ લેવા લેવાનું. હા, ચાલ. એ ગલ્લો મારો મોટો ભાઈ આ ને તેના મને મહિનો હતો, પણ જીવતો કર ગલ્લો માં નોમું થઈ ગયો. સાંભળ્યા, અમે તો હોપાઈ બોપાઈ લાયા તો હજી નીકળો કરો. હેડો હેડો હેડો.
ને કર.
હા ભાઈ, વાહ ઉદા ડોન, ગલ્લો આપણા હાથમાં આવી ગયો. ચલો બેસા ગલ્લા, હું તો ગલ્લા આગું જ દઈ જાઉં.
એ કારું, આપણો ગલ્લો તો જતો રહ્યો.
હા,
આ પાછો છેલ્લી વખત ગલ્લો જોઈ લે.
હા, જોઈ લે, મહેનતથી બનાવ્યો ગલ્લો, થોડો એમને જા દેવાનું. હું એક વકીલનો જાણો તું, આપણે એના પાસે જતા આવીએ, એની વાત કરીએ.
હવે તાર હેડતા.